નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી હતી તેનો વિવાદ વકરી રહ્યો છે અને શમવાનું નામ જ નથી લઈ રહ્યો. ત્યારે સમાચાર મળી રહ્યા છે મેઘરજથી, જ્યાં મેઘરજમાં પણ રાજપૂત સમાજ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે, રેલી યોજવામાં આવી છે અને જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી તેનો સખત શબ્દોમાં વખોડીને તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને રેલી પણ યોજવામાં આવી છે, જેમાં તમામ લોકો જોડાયા છે અને સખત શબ્દોમાં જે ટિપ્પણી કરવામાં આવી છે તેને વખોડવામાં આવ્યું છે. મેઘરજ ખાતે રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં રેલી યોજાઈ. મોટી સંખ્યામાં સામાજિક યુવા અને અગ્રણીઓએ સૂત્રોચ્ચાર કર્યા. મેઘરજ ત્રણ રસ્તાથી મામલતદાર કચેરી સુધી યોજાઈ રેલી, જેમાં પ્લેકાર્ડ્સ અને બેનર સાથે રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. મેઘરજ તાલુકાના રાજપૂત સંગઠનની રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ છે. મેઘરજ મામલતદારને સમગ્ર મામલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
અમારી સરકાર જોડે એક જ વિનંતી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાય. એમને માફી માગી છે એ નહીં ચાલે, એમની ટિકિટ રદ થશે એ અમારા માટે માફી જ છે. એટલે અમે મેઘરજ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને આના ઉપર જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ભાજપ સરકાર અને રૂપાલા સાહેબ આના માટે આગળનું પરિણામ ભોગવવા માટે તૈયારી રાખે એ અમારી આપને Media માધ્યમથી જણાવવા માગીએ છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમારી એક જ માંગણી છે, એના સિવાય અમારી કોઈ માંગણી નથી. પરસોત્તમ રૂપાલા.